અમે જઈએ છીએ, માસી સાહેબના અમે ત્રણ જણા જઈએ છીએ રામાપીરે દર્શન કરવા. નહીં માસી, ક્યાં જવાનું આપણે?
દર્શન કરવા.
તો રામાપીરે દર્શન કરવા જઈએ છીએ, નહીં સાહેબ? તો હવે જઈએ દર્શન કરવા. લાવ ચાવી. સામે આવી ગયા છે રામાપીરે. માસી ચો આયા આપણે?
રામાપીર.
તો હવે અંદર જઈએ છીએ. તો ગાઈસ, તમે પબ્લિક જોયો છો, જોઈ શકો છો. તો હવે અંદર જવાનું છે આપણે દર્શન કરવા. તો ગાઈસ, અમે આવી ગયા છે દર્શન કરીને, હવે જવાનું છે આપણે બહારની તરફ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે કેનાલ જોડે રામાપીરના મંદિરે દર્શન કરવા. તો હવે જઈશું બહારની તરફ. તો ગાઈસ, આ નવું મંદિર છે ને આ બાજુ જૂનું મંદિર છે. તો આપણે જૂના મંદિરે દર્શન કરવા જઈશું. નહીં સાહેબ, આ નવું મંદિર છે ને? તો હવે આ બાજુ જઈશું આપણે. તો ગાઈસ, આ જૂનું મંદિર છે, તો હવે જઈશું અંદર દર્શન કરવા. તો ગાઈસ, અહીંયા દર્શન થઈ ગયા છે આપણે, તો હવે જઈશું બહારની તરફ. તો સાહેબ ચાલો. તો ગાઈસ, હવે જઈએ છીએ બહારની તરફ દર્શન કરવા. તો ગાઈસ, અહીંયા પ્રસાદ પણ આપે છે. તો ગાઈસ, હવે જઈશું આપણે બહારની તરફ. તો ગાઈસ, અહીંયા મેળા જેવું પણ છે, તમે જોઈ શકો છો. નહીં સાહેબ? સાહેબ, અમે બેહું તમાર, અમે બેહું આ. તો ગાઈસ, અમે જોવા હતા, તમે જોઈ શકો છો રેન્જર છે, નાના છોકરા માટેનું જમ્પિંગ છે. તો અહીંયા મેળા જેવું છે. સાહેબે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અમાર માસીના હાથમાં પ્રસાદ લઈને ફરે હો. તો હવે જઈશું સાહેબ. તો ગાઈસ, હવે જઈશું અંદર પેલી બાજુ. તો ગાઈસ, અંદર ફળ લીધું છે, પણ હવે જવાનું છે આપડા ઘરે જવાનું ને હવે. તો માસીને કીધું બેહવાનું, પણ રેન્જરમાં બેઠા નહીં. તો હવે જવાનું છે આપડે ઘરે. તો હવે જઈએ છીએ એક્ટિવા લેવા. નહીં સાહેબ, મેળો ફળ લીધો ને આપડે? તો એક્ટિવા આપડે પેલી બાજુ પડ્યું હોય, આપડે પેલી બાજુ. તો હવે સાહેબ જવાનું ઘરે. તો હવે જવાનું છે આપડે ઘરે, મેળાની મોજ.
મોજ માણી લીધી. માણી લીધી.
તો હવે એક્ટિવા લઈ લઈએ, પછી નીકળીશું ઘર બાજુ. તો હવે સીધા મળશું નેક્સ્ટ બ્લોગમાં.